આગળ વાત ગુજરાતના એક એવા સમાચારની કરીએ જે ફરી એકવાર આપણા ખાવા પીવાની આદત અને આપણી સાથે ઘટી શકતી દુર્ઘટના સાથે જોડાયેલા છે. જામનગરમાં પુષ્કરધામ સોસાયટી આવેલી છે, ત્યાંની શેરી નંબર 5માંથી જસ્મીન પટેલ નામના ભાઈ, એમની ભત્રીજી ત્યાં આવેલી એક દુકાનમાંથી, કિરાણા શોપમાંથી એ લઈને આવી વેફરનું પેકેટ. વેફરની કંપની હતી બાલાજી વેફર્સ અને એની ક્રંચેક્સ, એમણે નવી વેફર થોડા સમયથી લોન્ચ કરી છે, એ મોળી ક્રંચેક્સ વેફર હતી. છોકરી લઈને આવી, 8એક વાગ્યાની આજુબાજુ એણે ખરીદ્યું હશે પેકેટ અને પછી એણે જ્યારે ઘરે જઈને તોડ્યું તો વેફરની સાથે એની અંદર આમ સાવ ચીપકી ગયેલો દેડકો નીકળ્યો અને એ દ્રશ્યો જે જોયા એ બહુ જ બહુ ખરાબ હતા કે જોયા પછી તમને થોડા સમય માટે તો ચીડ થઈ જાય. જો કે ચીડ બધાને થોડા સમય માટે જ થતી હોય છે, બીજા દિવસથી બધા બહુ યથાવત હોય છે અને કાં તો વેફર ખાતા ખાતા જેવું કહેતા હોય છે કે છી, કેટલું ગંદુ નીકળે છે. તો આ વાસ્તવિકતા છે. ખેર, તો એમણે એ જોયો, એના પછી એ દુકાન પર ગયા, દુકાનવાળા એજન્સીવાળાને ફોન કર્યો, સરખો જવાબ ન મળ્યો. પછી એમણે કસ્ટમર કેરમાં ફોન કર્યો તો પેલા મેડમે એવો જવાબ આપ્યો કે થાય એ કરી લો, અમારે તો આવું બધું ચાલ્યા કરતું હોય છે, આવું તો કંઈ ને કંઈ થયા કરે તો એમાં અમે શું કરીએ. હવે વેફરના પેકેટમાંથી દેડકો ચીપાઈ ગયેલો નીકળે અને કસ્ટમર કેરવાળા એવો જવાબ આપે કે થાય એ કરી લો, તો કોઈ વ્યક્તિ શું કરી શકે? પણ જસ્મીનભાઈ પટેલ જાગૃત હશે, એમણે ફોન કર્યો જામનગર મહાનગરપાલિકામાં પણ, ફૂડ ડિપાર્ટમેન્ટમાંથી અધિકારીઓ પણ આવ્યા, એમણે પણ તપાસ શરૂ કરી છે. એજન્સીવાળા જે કમલેશ ગંગતાણીભાઈ છે એમણે કહ્યું કે 20 વર્ષથી હું આ ધંધો કરું છું ને ક્યારેય આવી ફરિયાદ આવી નથી. એટલે શંકાને એટલા માટે બહુ વિશેષ સ્થાન નહોતું, કેમ કે દેડકો જે હાલતમાં મળ્યો એ જોતા કોઈએ બહારથી એ દેડકો નાખ્યો હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ તો નહોતું દેખાતું અને એટલે જ જસ્મીન પટેલની ફરિયાદને ગંભીરતાથી લેવામાં આવી છે, એના પર તપાસ થઈ રહી છે. સવાલ ખાલી બાલાજી વેફર્સનો નથી, પણ જે ફૂડ એવી વસ્તુ છે કે જ્યાં ક્ષતિને અવકાશ નથી અને છતાંય આવું થાય તો આપણી પાસે અનેક ફરિયાદો આવવા પછી પણ એ વાતનો જવાબ નથી કે આવેલી એ ફરિયાદોનું થાય છે શું. એટલે ઘણી બધી એવી જ્યુસની પ્રોડક્ટ છે કે જે બાળકોને મા બાપ એવું સમજીને આપે છે કે આ તો ફળનો જ્યુસ છે, ફ્રૂટ જ્યુસ છે, આમાં શું ખોટું છે, પણ એની અંદર એટલી હદ સુધી શુગરનું પ્રમાણ હોય છે કે તમે કલ્પના ન કરી શકો. એવા ઘણા બધા લોકો છે કે જે જાગૃતિ ફેલાવવા માટે એમાં શું કન્ટેન્ટ આવેલું છે એના વિડીયોઝ બનાવે છે, તો ફૂડની કંપની બધી જે તે હોય છે એ એમના પર કેસ કરે છે અને પછી એ કેસ ઘણીવાર લાખોની સંખ્યામાં થઈ જતા હોય છે. જે લોકો પહોંચી વળે એ લોકો એ લડાઈ ચાલુ રાખે છે, પણ સરકાર જો આના પર કોઈ ચોક્કસ ગાઈડલાઇન કે ધારાધોરણ નક્કી નહીં કરે અને એ સજાનો દંડ ઊંચો ઊંચો નહીં રાખે તો આ ખૂબ મોટી સમસ્યા છે જે આપણી સાથે થઈ ગઈ છે. જે ગઈકાલે જ આપણે વાત કરી હતી કે આપણે 600 કરોડ મેગીના પેકેટ્સ ખાઈ ગયા છીએ એક વર્ષમાં, આપણે 350 કરોડ કિટકેટ ચોકલેટ ખાધી છે અને એ સિવાય કેટલું કેટલું ખાઈ રહ્યા છીએ. એટલે આપણને સમય નથી. સમય એટલે નથી કેમ કે પૈસા કમાવવા છે, પણ જેના માટે પૈસા કમાઈ રહ્યા છીએ એને તો આપણે વારસામાં બીમારીઓ આપીને જઈશું. તો આ બધી વાતોને ખૂબ ગંભીરતાથી લેવામાં આવે. રાજ્ય સરકાર કે કેન્દ્ર સરકાર જેના હિસ્સામાં જે જવાબદારી આવતી હોય એના પર એ ગંભીરતાથી કામ કરે. એવા અનેક ફૂડ પ્રોડક્ટ્સ આજુબાજુ ઉદાહરણ તરીકે પાસે મળતી ડેરીમાં એક શ્રીખંડનું પેકેટ અમારે ત્યાં આવ્યું અને અમે જોયું કે એમાં કોન્ટેન્ટ, એક્સપાયરી ડેટ, ક્યારે પેકેજ કર્યું છે, કશું જ નથી લખ્યું. જ્યારે દુકાનદારને પૂછ્યું તો એણે કહ્યું કે હું તો આ જ શ્રીખંડ ખાઉં છું. અરે ભાઈ, તમે ખાઓ છો it's okay, પણ જે જરૂરી છે એ તો પૂરું થવું જોઈએ કે તમે કોઈ પણ પેકેજ વસ્તુ વેચી રહ્યા છો જે તમે તમારા ઘરે નથી બનાવી, તો એ તમારી જવાબદારી બને છે. બલ્કમાં જ્યારે કશું વેચી રહ્યા છો તો એમણે કહ્યું કે હું ડેરીવાળાને પૂછીશ તો ડેરીવાળા મને કહેશે કે ભાઈ તારે શું લપ છે આટલી બધી, અને એના ચક્કરમાં અનેક લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થઈ રહ્યા છે. એટલી હદ સુધી શુગરનું કોન્ટેન્ટ નાખવામાં આવે છે કે માણસ માણસ મરી જાય બિચારો એ ખાય તો, અને છતાં એ બધું બેફામ વેચાઈ રહ્યું છે. આ પ્રકારની જે પ્રોડક્ટ છે જે બજારમાં બેફામ વેચાઈ રહી છે એના પર રોક નહીં લાગે તો મતલબ નથી કે તમે કંઈ પણ થાય એટલે પેલું કોર્પોરેશનવાળા લારી ગલ્લાવાળા પર તવાઈ બોલાવી દે, ગમે ત્યારે લારીવાળાને મારી દે, એની બંધ કરાવી દે લારી. પણ જે મોટા મોટા માથા બેઠા છે કે જે દરરોજ ઝેર પીરસી રહ્યા છે એની સામે તો તમે કશું કરતા નથી. જરૂરી નથી કે દરેક વખત, એટલે ઇવન આ કિસ્સામાં પણ આપણને ખબર નથી કે આગળ શું થવાનું છે, કંપનીનો દોષ છે કે નહીં એ પણ નથી ખબર, પણ છતાંય જે સમસ્યાઓને ગંભીરતાથી લેવાવી જોઈએ એ તો લેવાવી જોઈએ. આ બધા વિષયો પર આપણને જવાબ મળે એવી અપેક્ષા આપણે રાખીશું. જામનગરમાંથી શું પ્રતિક્રિયાઓ સામે આવી છે સાંભળીએ.
એફએસઓ ડીબી પરમાર, જામનગર મહાનગરપાલિકા. અમે માનનીય કમિશનર સાહેબની સૂચનાથી જામનગર શહેરની પ્રજાને સારો ખોરાક અને સારું ફૂડ મળે હેતુસર જામનગર મહાનગરપાલિકાની ફૂડ શાખા સતત કાર્યરત છે. આજરોજ જ્યારે ફિલ્ડમાં હતા એ દરમિયાન જસ્મીન પટેલ નામની વ્યક્તિ દ્વારા એણે ગઈકાલે બાલાજીની ક્રન્ચી સિમ્પલ સોલ્ટેડ વેફરનું 10 રૂપિયાવાળું પેકેટ ખરીદેલ હતું, જેમાં ડેડકો હોવાનું જણાવતા અમે સ્થળ ઉપર અત્યારે પટેલ પાન અને Patel provision stores, Pushkardham society, Ranjit Sagar road સ્થળ પર આવતા અને આ તોડેલ પેકેટ જોતા એમાં ડેડકો હોય એવું જણાયેલ છે અને આ માટે અમે એજન્સીવાળા ભાઈને પણ બોલાવ્યા છે અને હવે પછીથી અમે આ એજન્સીમાં જઈને આ જ વેફરના એ જ બેચ નંબરના નમૂના લેવાની કાર્યવાહી કરીશું, તેમજ જે કાંઈ કાયદાકીય આગળ થતું હશે એ બધી કાર્યવાહી કરીશું.